ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે બનાવી રહ્યા છે અડદિયા અને તમારી સાથે અડદિયાની રેસીપી શેર કરશે. મારા મમ્મી તમને કહેશે કેવી રીતના બનાવવાનું છે અને પછી પ્રોપર બની જશે પછી અમે તમને બતાવીશું. તો ચાલો મમ્મીને પૂછીએ કેવી રીતના બનાવવાનું. આવી રીતના શું શું નાખવાનું?
લોટનો ધાબો દૂધથી નાખવાનો.
પછી?
પછી દાબીને આમ રાખી દેવાનું.
હા, અને પછી એને?
પછી રાખીને જરીક વાર રાખીને ગુંદ તરી લેવાનું.
તો ગુંદે રેડી છે તરીને.
પછી પછી આને, હા, પછી
ઘીમાં તરવાનું? તો ઘીમાં તરવાનું, પછી આને શેકી લેવાનું ને આવી રીતના ચારી પણ લેવાનું. મમ્મીએ ઘીથી લોટ બાંધવાનો નથી, મતલબ લોટને ધાબો દેવાનો.
દૂધમાં ધાબો નાખવાનો, ઘી નહીં નાખવાનું.
ખાલી ધાબો નાખવાનો, પછી આવી રીતના ચારી લેવાનું. હવે આને શેકશે મમ્મી. તો ચાલો તમે પણ અમારી સાથે જોડાયેલ રહેજો ને આવી રીતના જો ચાયણીમાં ચારવાનું છે. હું પણ શીખું ને મારી મમ્મી મને શીખાડે છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. હું ચારી લઉં આ બધું. આપણે લોટ શેકવાનો છે, તો મારા મમ્મી લોટ શેકે છે, જોઈ શકો છો. કા મમ્મી? ઘીમાં શું છે મોસો લઈ લો. ધીમો ગેસ રાખો. ધીમે ગેસે આપણે શેકવાનો છે ચણાનો લોટ, ચણાનો નહીં, અડદનો લોટ. તો મારા મમ્મી શેકે છે. તમે અમારા અડદિયા કેવા બને છે કા મમ્મી? શિયાળાની ઋતુમાં હજી પહેલો જ શિયાળો, પહેલાં જ અડદિયા બનાવીએ. તો મમ્મી શેકી લે ત્યાં સુધી તમે બ્લોગમાં બની. ગાઈસ, મારા મમ્મી હવે હલાવે છે, જોઈ શકો, એકદમ હલાવી જ રાખવાનું નહીં મમ્મી? ત્યાં સુધી લાલ બ્રાઉન કલરનું, મતલબ રેડ, આપણે ગુજરાતીમાં લાલ ને ઇંગ્લિશમાં બ્રાઉન કલરનું થાય નહીં ત્યાં સુધી હલાવી જ રાખવાનું, હલાવી જ રાખવાનું ધીમા ગેસ. થાકી જાય હલાવી હલાવીને. તો આજે અમે બનાવી છે અડદિયા. તો અડદિયાની રેસીપી તમારી સાથે શેર કરી છે. જોઈ શકશો. બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. હજી નથી થયું નહીં, હજી તો થશે તો વાર લાગશે બ્રાઉન કલરનું. ઘીમાં આપણે શેકવાનું છે, ઘી ગરમ કરી.
થઈ જાય તો સારું, સિરાઈ જાય.
પાછું શું છે? કઈ છે?
આમ હવે ના.
તો ગાઈસ, જોઈ શકશો, જો ઘી નાખ્યું, ઢીલું થઈ ગયું, એટલે મેં ના પાડી. પછી છે ને અડદિયા વરે નહીં ને. જોઈ શકો છો ગાઈસ, એકદમ હલાવી જ રાખવાનું. બ્રાઉન કલરનું ના થાય ત્યાં સુધી એને હલાવી રાખવાનું, હલાવી રાખવાનું, હલાવી રાખવાનું, હલાવી. સુગંધ તો આવી ના? તો સુગંધ આવે છે મસ્ત મજાની, તમે લોકો જોઈ શકશો.
હાથે દુખી હવે.
હલાવ, પકડી રાખને ઓલું ઘાબરું લઈને મસોટું લઈને. તો ગાઈસ, હલાવી રાખવાનું, બહુ મહેનત પડે આમાં. ખાવા સેલા હે પણ મહેનત ઘણી પડે નહીં મમ્મી?
લાલ ચોળ કરવાનું.
કન્ટિન્યુ હલાવે જ રાખવાનું, હલાવે જ રાખવાનું. જોઈ શકો છો, આવો કલર થયો. હજી કલર ચેન્જ થોડો થોડો થાય છે નહીં?
લાલ થાય.
લાલ થશે પછી આપણે એમાં ગુંદ નાખી દઈશ. થઈ ગયો ને કે હજી થવા દેવાનું?
શેકો.
મેં એમાં ગુંદ પણ નાખી દીધો છે એડ કરીને. ધીમા તાપે રાખવાનું નહીં મમ્મી?
ના, બંધ કરી.
હે?
બંધ કર્યું હવે.
બંધ કરી દે, ચાલુ રહ્યું.
ચાલુ.
હા, ધીમા ગેસ.
ધીરે.
તો ગુંદ નાખી દીધું છે. હવે એમાં ખાંડ એડ કરીશું આપણે. તો અમે આવી રીતના અડદિયા બનાવી છે. તમે તમારો અનુભવ અમારી સાથે શેર કરજો. અમે અમારો અનુભવ. હવે ખાંડ નાખી દરેલી આપણે, એટલે થઈ ગયા રેડી અડદિયા. સુગંધ આવે છે ધીમે ધીમે. એ રહી ખાંડ પાછી. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું. જે પ્રમાણે આપણે લોટ લીધો એ પ્રમાણે જ આપણે ખાંડને એડ કરવાની છે.
નાખતી આવે તો હલાવ.
લા હટો. લઈ લે સારું. તો ગાઈસ, હું હવે ખાંડ નાખતી આવીશ ને મારી મમ્મી હલાવશે. જેટલો લોટ એટલી ખાંડ, એ પ્રમાણે લેવાનું.
આકડું થાય છે.
હા, તો ટોપિયા નાખ દે. હે, લઈ લે.
હવે ફેરી ફેરી કરવી ને તો એમ લાજે આ કદાચ છે.
ભલે. ધીમે ધીમે હલાવ. ઘી નાખવાનું. તો ગાઈસ, જોઈ શકો છો, આમાં હલાવવામાં થોડું પ્રોબ્લેમ થાય ને. હવે લઈ લે ને 5 મિનિટ હલાવવામાં.
લોટ નાખી હે.
તમને મોટું, હા, નાખ દો.
હા.
હવે થોડી થોડી ખાંડ હલાવતા જશે ને આપણે એડ કરતા જશે, કેમ કે ઓલી કડાઈમાં થોડું નાનું પડ્યું એટલે ના ચાલે, પછી હલાવવામાં મેળ નહીં ખાય. મમ્મીએ લીધું કડાઈયું મોટું, બહુ મીઠા થશે ને.
હા, લે. ખાંડ એટલો લોટ તો લીધો.
ચાખી કરશું.
તો ગાઈસ, નાખું ઘી થોડું?
પછી વરે ને. હા. શું કેમ?
હા.
બેહન પછી કંટાળો જો
નીચે લઈ લો.
ચાક તો મીઠા છે. બરોબર.
બરોબર, અડદિયા થઈ ગયા. હવે કાંઈ જરૂર નથી, બંધ કરી દે. તો ગાઈસ, આપણા અડદિયા રેડી છે, જોઈ શકશો. હવે આપ જોઈ શકો, અડદિયા આપણા મીઠા છે એકદમ અને મસ્ત ટેસ્ટી બન્યા છે.
મીઠા છે ને ચાય?
તો હવે અમે એને અડદિયાની ટેસ્ટ આપી દઈ. ગાઈસ, તો આવી રીતના અડદિયા અમારા રેડી છે, જોઈ શકશો. હજી ઠંડા પડે, આવી રીતના વારી લીધા છે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે જઈ રહ્યા છીએ આજે ખંભાળિયા, કેમ કે આજે સન્ડે છે, તો થોડું ઘરનું રાશન લેવાનું છે અને દીદીના છોકરાને જોખવાનો છે, તો અમે લોકો ખંભાળિયા જાય છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તમને આજે અમે શું શું ઘરનો સામાન લઈએ એ બતાવીશું, તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી વાર છે, થોડું થોડુંક કામ કરી લઈ પછી જઈએ. તો હું આવી ગઈ છું કિશનના ઘરે અને અમે ચાય પી લીધી અને કિશન નાહી ધોઈને રેડી છે. અમને આવે છે અમારા દીદી તેડવા.
અમારી જલ્દી હાલવા માંડ.
હું મલક હશે ઈકોમાં કેટલા જણા. તો ગાઈસ, બતા બતા હાલ આપણે જવાનું છે રાશનની દુકાને.
કોણ જા કોણ વન ઓલા
તો ચાલો, તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. અમે અહીંયા ખંભાળિયા નાકા આગળ ઊભા હઈ, જોઈ શકો ને અમારી ગાડી આવે છે, જો આવી ગયા. ये देखो ગાઈસ, ये देखો વેદુ. તો ગાઈસ, આ છોકરી
જાય છે માલ ભરાવા.
નહીં. 5 કિલો ખાંડ ને એક ચાની. તો જોઈ શકો છો, અમે તડકામાં આવ્યા છે રાશન લેવા. हेलो गाइस, तो हम लोग सेड़ी का जूस पी रहे हैं। देखो, ये देखो गाइस, हैं, ये देखो गाइस, ये देखो।
ઓલા જોઈ જા.
તો
તો જાવું.
એટલે કા અમે રિક્ષામાં બેઠા બેઠા શેરડીનો જ્યુસ પીએ. ચાલો, પીવો હોય તો પી લો. ગાઈસ, તો હવે લોકો આવી ગયા છે અહીંયા ગાર્ડનમાં મસ્ત મજાના અને અમારો ટકો જોઈ લો.
આવી ગયો.
ઓમકાર લીધા. શું કીધું, બરોબર? કેટલા દિન વાર?
એ કે 22 છે તો 22 છે જ કદાચ.
વહેલું મોડું થાય તો.
એમ હે ઉમા એ મને શું કીધું કે વહેલું મોડું ના કે પછી કહું ઊભી બુડી. એ ટકલું આ! પડી ગયો હે, પડી ગયો, પડી ગયો. એ અહીંયા મામા બોલાવે તને, હાલ તો જાવું અહીંયા મામા આગળ હાલ. તો છો ગાઈસ, અહીંયા આવું મસ્ત મજાનું ગાર્ડન છે ને અમારો ટકો હું રમે છે ને અમે હવે પાછા બજારે જાય છીએ. જોઈ શકો છો, એકદમ લીલું લીલું ગાર્ડન, છાંયો છે. અમે બ્લોગ બનાવતા નથી, ખાલી બનાવતા જશે, હાયલા જશે. અમે લોકો આવી ગયા છે ગળિયા પીર દાદાએ, જ્યાં અમારા વેદાંતને જોખવાનો છે, અમારા ટકુને. તો જોઈ શકો છો, તો અમે લોકો ગળિયા પીરે આવી ગયા છે, કેમ કે અમારા વેદાંતની માનતા છે, અહીંયા જોખવાનો છે અમારા ટકુને. તો તમે લોકો અમારા બ્લોગમાં આમ આમ જે જે કરવા જવાનું હાલ. કેમ વધારે હે ને?
હા, વધારે જ ઓછું ના થવું જોઈએ.
કે ઓછું હે? ઓછું છે કે વધારે?
વધારે ને આ બાજુ નમે.
લઈ લઈ લે હારું એને. તો અમે ને વેદાંત પાછા જે જે કરવા આયા છે કા અહીંયા આમાં ધરી દ્યો, જો આમાં ધરવા.
મમ્મીની માનતા છે ને.
હા, તો કયો એને.
આવે આવે.
જોઈ શકો છો, હા, અમે ઘર ધરવાનું છે, વેદાંતની માનતા છે. ફરીથી પાછા બજારે જાય છે, થોડુંક વસ્તુ લેવાનું છે એ લઈ આવીએ, પછી મળીએ. અહીંયા મસ્ત ગાર્ડન છે કા?
ગોગુડી સોનાની.